તો અહીંયા ભીષ્મ દાદાએ ભગવાનને કહ્યું, તમે કહાગરા છો એ મેં જોયું છે. ક્યારે જોયું? તો અહીંયા કહ્યું છે કે સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર બલયો રથમ નિવેશ. એમ કે જ્યારે બે સેનાઓ સામ સામે, કૌરવો અને પાંડવોની સેના સામ સામે કુરુક્ષેત્રના મેદાનમાં ઊભી હતી અને ઊભી હતી ત્યારે અર્જુને તમને હુકમ કર્યો કે ભાઈ, આ બંને સેનાઓની વચ્ચે લઈ જઈને મારા રથને ઊભો રાખો. અહીંયા લખ્યું છે કે સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર બલયો રથમ નિવેશ. એટલે બંને સેનાની વચ્ચે લઈ જઈને ઊભો રાખો. હા, સ્થિતવતી પયર સૈનિકાયુ રક્ષણા રતવતી પાર્થ સખે રતિર્મમાસ. અને એવા કયાગરા ભગવાન કૃષ્ણના ચરણમાં મારી રતિ થવું આવું આવું ભીષ્મ દાદા કહે છે. હા, અને ભગવાનને જ્યાં અર્જુને કહ્યું ને ત્યાં તો રથ બંનેની વચ્ચે લઈને ઊભો રાખ્યો. ભગવદ્ ગીતાનો શ્લોક છે, ઉભયોર સેનયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. બંને સેનાઓની વચ્ચે લઈ જઈને મારા રથને ઊભો રાખો, આવો હુકમ કર્યો અર્જુને. ભગવાને તરત કોઈ આનાકાની ન કરી, તાર શું વચ્ચે જઈને કામ છે, યુદ્ધ કરવા માંડશાનું આમ કહી શકતા હતા ભગવાન, પણ નહીં, અર્જુનનો હુકમ થયો એટલે રથ લઈને વચ્ચો વચ્ચ ઊભો રાખી દીધો. એટલે આવા કહાગરા તો છે, ભીષ્મ દાદા એવું કહે છે.